વાર છે. હું
24 તારીખ થઈ હશે. તો અઠવાડિયાની વાર.
દેશી ચૂલાના રોટલા અમારે ગીતાબેન ઘડે છે જો. અને અહીંયા થાય છે શાક, આખા રીંગણાનું શાક બને છે જો. હાલો બધા ખાવા. કંઈ કહેતા નહીં, કીધું નહીં, કારણ કે શાળો થઈ ગયો છે ચાલુ ને હવે શાક બનાવવાનું આપણે ચાલુ થઈ ગયું છે પ્રોગ્રામનું. અમારા જો આ રસોઈયા છે, મોટા રસોઈયા. આ રસોઈયાના ઘરવાળા.
આ રસોઈયાના ઘરવાળા કે આના ઘરવાળા?
હા. આ રસોઈયા અને આ રસોઈયાના ઘરવાળા. આ શાક મૂકે એના ઘરવાળા. અને આ અમારા બેન રોટલા બનાવે અમારા બેન.
રોટલા બનાવે. આમ દાંતિયા ને બાતિયા ને બધું પડ્યું હોય તોય ઉતારવાનું.
હા. બોટાદથી રોટલા બનાવવા આવ્યા સ્પેશિયલ.
આ બેન કોણ?
આ બેન અમારી સોડી છે, કાવું <laughs> વીડિયા વાળા બેન.
કાંઈ બેન હરખું બેસી જાય ને મેં ઉતારતા હતી.
એમ જ બેઠી હોય, થાકી ગઈ બિચારી.
જેમ હું બેઠી હોય એમ ઉતારી નાખે. હું જોતી ને આ
તો હવે હાલો બધા રીંગણાના ડીટીયાનું શાક ખાવા. મસ્ત મસ્ત શાક બન્યું છે ભાઈ. કોને કોને ડીટીયાનું શાક ખાધું ખાસ કરીને કોમેન્ટમાં કહેજો ને. ગરમી બહુ થાય છે. શાક બનાવી ત્યાં પલ્લી જવાના છે આખા, કારણ કે રોટલા જો કેટલા બનાવી નાખ્યા. 30 રોટલા બનાવવાના. 30 કેટલા બનાવવાના છે રોટલા? 30 રોટલા બનાવવાના છે. અડધા મહેમાન ગયેલા છે બહાર ગામ, ક્યારે આવે કઈ નક્કી નહીં. કાવ્ય બેન અમારે કાંઈ બોલતા નથી, થાકી ગઈ છે અમારે કાવ્ય. કાવ્ય કે હાલો શાક ખાવા કે?
હાલો શાક ખાવા.
હાલો શાક ખાવા. હા. દેશી ચૂલો હો ભાઈ, મંગળા ઉપર શાક બનાવવાનું. મંગળા ક્યાં શું કહેવાય? મંગાળો કહેવાય, મંગાળો કહેવાય. આપણે દેહ મારે એ તો ખબર નથી પડતી.
ડુંગરો કર્યો.
ડુંગરો કર્યો કાકાલી રોટલા જો.
ગાંઠિયા ખાતા.
સિંગ તો બધી ઓલી કરી નાખી.
બે બુકડા ભરી લે ને તો ભૂખ પડે.
ચાલો તો.
પાણી પીયા ભરીએ તો જાવું મને.
તો ભાઈ તો તૈયાર થઈ ગયું છે કમ્પ્લીટ અને આવી ગયું છે રોટલો અને ડીટિયાનું શાક. બહુ મસ્ત મસ્ત શાક છે. અને ભાઈ ગરમી સડી ગઈ, બહુ મસ્ત શાક ને થોડુંક તીખું છે, બહુ મજા આવશે. તો હાલો બધા આખા ડીટિયાનું, ઓલા ડીટિયાનું શાક ખાવા, આખા ડીટિયા વળી. તો વિડીયો ગમે તો ખાસ કરીને લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી નાખજો. મસ્ત થઈ ગયું છે, સાથે છે દૂધ લીલી.